આવી ગયો, બોલે આવી ગયો.
આ નાની પાલી મૂકેલી છે પાણી.
ઉઠા ઉઠાઓ બાંધવા વળવા સાઈ.
આરતી સાઈ બાબા તુમકે નામ જાતા હરે સંત રૂપી જ્ઞાતા અગાધ તવ કરણી માર્ગ સિયનાથા ગાવે સિયનાથા આરતી સાઈ બાબા. કલયુગી અવતાર સગુણ બ્રહ્મ સચાર અવતીર્ણ જાશે સ્વામી દત્તા દિગંબર દત્તા દિગંબર આરતી સાઈ બાબા. અઠ ગુરુવારી ભક્ત કરે દિવારી પ્રભુ પદ પાવાયા ભય ભયા નિવારી ભયા નિવારી આરતી સાઈ બાબા. મજા નિજ દેવા તવ ચરણ રજ સેવા મા ગણેશ આતા તુમ દેવાદિ દેવા દેવાદિ દેવા આરતી સાઈ બાબા. વિચિત્ર વિધ જાતક નિર્મતોયા નિજ સુખ પાય વિના સાંભળ્યા બોલી પાઠ આબોલી પાઠ આરતી સાઈ બાબા. સંસાર જીવા ચરણ રજધારી નિજ દાસા વિસાવા ભક્તા વિસાવા આરતી સાઈ બાબા. ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો.
અમારું અલગ અલગ છે. જેને કશું બોલવું એ બોલી નાખજો. સાંઈરામ એવું કે શું બોલવું હોય તમારે. આ અમારા મહાદેવ છે. બધા ભગવાન અહીંયા પ્રગટ છે સાક્ષાત.
જય સાંઈરામ.
હા, બસ એમ કંઈક બોલજો હા પાછા.
જય સાંઈરામ.
હા, સાંઈરામ.
મેં તો બે હાથ જ જોડી દીધા એટલે બધું એ.
બસ ચાલે. આ અમારા ગણપતિ ગણો, હનુમાન ગણો, બધા અમારા કેલાલ જૂનામાં જૂના અને જાણીતા. આ છે અમારા રાણા એન્ડ પાર્ટી, મોટા મોટા સિંગર. અને આ છે અમારા ઓર્ગન સ્પેશિયાલિસ્ટ જે ગણો એ.
સ્પેશિયાલિસ્ટ નહીં.
અને અમારા છે ભોલેભાઈ. શું કહેશો તમે?
અરે ધીમે ધીમે.
સાંઈરામ બધાને. 2009થી જે સાંઈ સંધ્યા ભજન મંડળ નડિયાદમાં ચાલે છે એમાં અમે અવિરત સેવાઓ કરીએ છીએ. જે બી ભજનનો ભંડોળ આવે છે એ આ શિરડીથી સંઘ આવેલો છે, અમદાવાદથી શિરડી જાય છે. ગઈ સાલ પણ અમે એ લોકોને ભોજનની વ્યવસ્થા કરેલી અને આ સાલ પણ અમે ભોજનની વ્યવસ્થા કરી છે. અને જે બી અમારો મંડળનો પૈસો આવે છે, વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમ, ગૌરી વ્રતે દાન અને આવી અવિરત સેવાઓ અમે 2009થી જે ભજન મંડળ ચાલુ કર્યું છે એ સેવા અમે કરીએ છીએ. અને દરેક અમારા સાંઈ ભજન મંડળવાળા દરેક સભ્યોનો હું ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ પાઠવું છું. અમિતભાઈ.
સાંઈરામ.
અમારા દરેક સભ્ય જે નોકરી ધંધાવાળા છે, પણ તે છતાંય અવિરત સેવાઓમાં અમે બાબાની અસીમ કૃપાથી આ બધી સેવાઓ કરીએ છીએ અને આગળ પણ આવતા વર્ષોની અંદર અમે આવી અને આવી પ્રગતિશીલ સેવાઓ કરીશું. જય સાંઈરામ.
જય સાંઈનાથ.